ક્યારે વિચાર્યું છે કે કેલેન્ડરની એક સામાન્ય તારીખ, એની પાછળ કેટલી બધી વાર્તાઓ છુપાયેલી હોઈ શકે છે? સારું, ત્રણ ફેબ્રુઆરી એવી જ એક ખાસ તારીખ છે જેણે ભારત અને દુનિયાના ઇતિહાસને ઘણો આકાર આપ્યો છે. તો આજે આપણે આ દિવસ સાથે જોડાયેલી કેટલીક ગજબની અને મહત્વની ઘટનાઓ પર એક નજર નાખવાના છીએ. અને હા, આવા જ દિન વિશેષ વિશ્લેષણ માટે આજે જ અમારી યુટ્યુબ ચેનલ Yakin darjiને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં. ચાલો ત્યારે ઇતિહાસના પાના ફેરવીએ. ઓકે, તો આજના સફરમાં આપણે શું શું જોવાના છીએ? સૌથી પહેલા ભારતના કેટલાક ઐતિહાસિક સીમાચિહ્નો પર વાત કરીશું. પછી આ દિવસે જન્મેલા કેટલાક પ્રભાવશાળી લોકો વિશે જાણીશું. એ પછી આપણે જેમણે વિદાય લીધી એમના વારસાને યાદ કરીશું અને છેલ્લે દુનિયાભરમાં આ દિવસે શું ઉજવાય છે એના પર પણ એક નજર નાખીશું. તો ચાલો શરૂ કરીએ. તો પહેલા વિભાગમાં આપણે એ જોઈશું કે ત્રણ ફેબ્રુઆરીએ ભારતના ઇતિહાસમાં કેવા કેવા મોટા વળાંકો આવ્યા. વિચારો, એક એવું નૌકા યુદ્ધ જેણે સમુદ્ર પર કોનું રાજ ચાલશે એ નક્કી કર્યું, અને બીજી બાજુ એક એવી ટ્રેન જેણે દેશની ગતિ જ બદલી નાખી. આ ટાઈમલાઈન જુઓ, ચારસો કરતાં પણ વધારે વર્ષનો ઇતિહાસ સમાયેલો છે આમાં. વાત પંદરસો ને નવની હોય, જ્યારે દીવના યુદ્ધમાં પોર્ટુગીઝોએ દરિયા પર પોતાનો દબદબો બનાવ્યો, કે પછી ઓગણીસો પચીસની, જ્યારે મુંબઈમાં ભારતની પહેલી ઇલેક્ટ્રિક ટ્રેન દોડી. આ ઘટનાએ તો શહેરની ગતિ જ કાયમ માટે બદલી નાખી. દરેક ઘટનાએ ભારતના ભવિષ્યને એક નવો જ આકાર આપ્યો છે. સાયમન પાછા જાઓ. ઓગણીસો ને અઠ્ઠાવીસમાં આ ખાલી એક નારો નહોતો, આખા દેશનો એક અવાજ હતો. વિચારો, બ્રિટિશ સરકારે ભારતના ભવિષ્યનો ફેસલો કરવા એક કમિશન મોકલ્યું અને એમાં એક પણ ભારતીય નહીં. ત્યારે આખો દેશ એક થઈને એનો વિરોધ કરવા ઉતરી પડ્યો હતો. એટલે જ આ ત્રણ ફેબ્રુઆરીનો દિવસ ભારતના સ્વશાસન માટેની લડાઈનું એક મોટું પ્રતીક બની ગયો. પણ જુઓ, ઇતિહાસ ખાલી ઘટનાઓથી નથી બનતો, ખરું ને? એ લોકોથી પણ બને છે. તો ચાલો હવે એવા કેટલાક દમદાર વ્યક્તિત્વો પર નજર કરીએ જેમનો જન્મ ત્રણ ફેબ્રુઆરીએ થયો હતો અને જેમણે અર્થશાસ્ત્રથી લઈને કલા અને સમાજ પર એક અલગ જ છાપ છોડી છે. આ લિસ્ટ ખરેખર કેટલું અદ્ભુત છે! એક બાજુ આરબીઆઈના ભૂતપૂર્વ ગવર્નર રઘુરામ રાજન છે, જેમણે દેશની અર્થવ્યવસ્થાને નવી દિશા આપી, તો બીજી બાજુ સિનેમા જગતના દિગ્ગજ અભિનેત્રી વહીદા રહેમાન અને સ્વાતંત્ર્ય સેનાની સુહાસિની ગાંગુલી પણ છે. અર્થશાસ્ત્ર, સિનેમા, સાહિત્ય, સમાજ સુધારણા, જાણે કે દરેક ક્ષેત્રમાં આ દિવસે જન્મેલા લોકોએ પોતાનું યોગદાન આપ્યું છે. એટલે ટૂંકમાં કહીએ ને તો ત્રીસ ફેબ્રુઆરીએ જન્મેલા લોકોનો વારસો આજે પણ આપણી આસપાસ જીવંત છે. પછી ભલે બેન્કિંગની કોઈ પોલિસી હોય કે પછી બોલિવૂડની કોઈ ક્લાસિક ફિલ્મ, એમનું કામ આજે પણ આપણને પ્રેરણા આપે છે. જેમ દરેક શરૂઆત હોય છે એમ અંત પણ હોય છે. તો ત્રીજી ફેબ્રુઆરીનો દિવસ કેટલાક એવા પ્રભાવશાળી લોકોની વિદાયનો પણ સાક્ષી છે, જેમને આજે આપણે સૌ યાદ કરીએ છીએ.
આ દિવસે આપણે તમિલનાડુના રાજકારણને એક નવી જ દિશા આપનાર સીએન અન્નાદુરાઈ, તબલાના જાદુગર ઉસ્તાદ અલ્લા રખ્ખા ખાન અને પાકિસ્તાન શબ્દ આપનાર ચૌધરી રહેમત અલી જેવા દિગ્ગજોને ગુમાવ્યા. ત્રણેયનો વારસો પોતપોતાની રીતે ખૂબ જ ખૂબ જ મહત્વપૂર્ણ છે.
તમને ખબર છે પાકિસ્તાન શબ્દ આવ્યો ક્યાંથી? એની પાછળની વાત બહુ રસપ્રદ છે. આ શબ્દ ચૌધરી રહેમત અલીએ બનાવ્યો હતો. એમણે ભારતના પાંચ ઉત્તરીય પ્રાંતો પંજાબ, અફઘાનિયા, કાશ્મીર, સિંધ અને બલુચિસ્તાનના નામોમાંથી અક્ષરો લઈને આ શબ્દ બનાવ્યો હતો. અને જુઓ યોગાનુયોગ, એમની પુણ્યતિથિ પણ આ જ દિવસે આવે છે.
સારું, તો હવે ભારતની બહાર થોડી નજર કરીએ. ત્રીજી ફેબ્રુઆરીનું મહત્વ દુનિયાના બીજા દેશોમાં પણ છે. ત્યાં પણ આ દિવસે અલગ અલગ તહેવારો અને જાગૃતિ અભિયાન ઉજવાય છે.
દુનિયાના અલગ અલગ ખૂણામાં ત્રીજો ફેબ્રુઆરી અલગ રીતે ઉજવાય છે. દાખલા તરીકે જાપાનમાં આ દિવસે વસંતના આગમન પહેલા સેત્સુબુન નામનો એક પરંપરાગત તહેવાર ઉજવાય છે. લોકો દુષ્ટ આત્માઓને ભગાડવા માટે કઠોળ ફેંકે છે. અને વૈશ્વિક સ્તરે આ દિવસ વર્લ્ડ રીડ અલાઉડ ડે, એટલે કે વિશ્વ મોટેથી વાંચન દિવસ તરીકે પણ ઓળખાય છે, જે આપણને વાર્તાઓ અને વાંચનની શક્તિ યાદ અપાવે છે.
તો ત્રીજી ફેબ્રુઆરી એ જાણે ઇતિહાસનો એક નાનકડો પણ શક્તિશાળી અરીસો છે. એ આપણને નવી શરૂઆત, મજબૂત વિરોધ, કળાનું યોગદાન અને વિદાય, આ બધું એકસાથે બતાવે છે. ખરેખર આ એક તારીખ બતાવે છે કે એક જ દિવસમાં સદીઓનો માનવ અનુભવ કેવી રીતે સમાઈ શકે છે.
અને આ આપણને એક અંતિમ સવાલ પર લાવીને મૂકે છે. કોઈ એક દિવસની ઘટનાઓ પર ઊંડાણપૂર્વક વિચારવાથી ઇતિહાસને જોવાનો આપણો દૃષ્ટિકોણ કેવી રીતે બદલાય છે? અને એનાથી પણ વધુ મહત્વનું એ છે કે આજનો દિવસ એવી તો કઈ વાર્તાઓ બનાવી રહ્યો છે જે ભવિષ્યમાં યાદ કરવામાં આવશે? ખરેખર આ વિષય પર વિચારવા જેવું છે. આ વિશ્લેષણ જોવા બદલ આપનો ખૂબ ખૂબ આભાર.